નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વિશ્વામિત્રી નદી સતત તેનો પ્રવાહ છે એ ઘટી રહ્યો છે, જળસ્તર છે એ ઘટી રહ્યું છે. Vadodara માટે રાહતના સમાચાર કહી શકાય, કારણ કે જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે, આજવામાં પાણી આવવાનું બંધ થયું છે, ત્યારે આજવામાંથી જે છોડાતું પાણી છે તે પણ બંધ થઈ ચૂક્યું છે. તેને લઈને સતત આ વિશ્વામિત્રી નદીમાં આ જળ સપાટોમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. હાલ અત્યારે વિશ્વામિત્રી નદી ત્રેવીસ ફૂટ પર પહોંચી છે અને જેમ જેમ પાણી આ ઘટી રહ્યા છે તેમ તેમ જે જળના જંતુઓ છે, જળચર પ્રાણીઓ છે તે પણ બહાર આવી રહ્યા છે. જેમ કે વિશ્વામિત્રી નદી મગરોની નદી ઓળખાય છે અને તેમાં પણ હવે મગરો પણ ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે કેમ દ્રશ્યો બતાવે કે આ જળચર જે જીવો છે તે પણ હવે બહાર આવી રહ્યા છે. ખાસ કરીને આ જે પ્રમાણે પાણી બહાર આવ્યું હતું, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને ત્યારબાદ આ જળચર જીવો પણ ધીમે ધીમે હવે બહાર આવી રહ્યા છે. સતત આ પાણી ઘટવાથી Vadodara ના માથે જે પૂરનું સંકટ ટોળાતું હતું તે હવે ઓછું થયું છે અને ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ ચોક્કસથી જે પ્રકારે હજુ પણ Gujarat ના માથે જે બે સિસ્ટમ સક્રિય થઈ છે તે સિસ્ટમના લીધે ક્યાંક ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ચોક્કસથી જે પ્રમાણે હવે આ વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હજુ પણ જો વરસાદ વરસે તો પાણી આવવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. આ જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપ જોઈ શકો છો, હજુ પણ વિશ્વામિત્રી નદી ત્રેવીસ ફૂટે વહી રહી છે અને સતત આ જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ હજુ પણ જે પાણી ભરાયેલા છે, કારણ કે આ જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. આ વિશ્વામિત્રી નદીના પાણી સીધા જે કાંઠાના વિસ્તારો છે ત્યાં ભરાયા હતા અને તેને લઈને લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવી હતી. ત્યારે હવે ઉપરવાસમાં જે વરસાદ બંધ થયો છે, ઉપર બંધ થવાના લીધે જ આ વિશ્વામિત્રી નદીમાં જળસ્તરમાં સીધો ઘટાડો થઈ રહ્યો છે. ક્યાંક રોગચાળો ફેલાય તેની પણ ભીતિ કરવામાં સેવાઈ રહી છે અને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અત્યારે આ રોગચાળો ન ફેલાય તે માટેની કામગીરી હાલ હાથ ધરી રહ્યું છે. સતત આ ઘટાડો જોવા મળી રહ્યો છે વિશ્વામિત્રી નદીમાં. Vadodara મહાનગરપાલિકા સહિત તમામ Vadodara વાસીઓએ રાહતનો શ્વાસ અનુભવી રહ્યા છે, કારણ કે જે પૂરનું સંકટ હતું હવે ક્યાંક દેખાતું નથી, કારણ કે જેમ જેમ વિશ્વામિત્રી નદીનું પાણી ઘટી રહ્યું સતત અત્યારે ત્રેવીસ ફૂટની આજુબાજુ વિશ્વામિત્રી નદી વહી રહી છે અને આ જળચર પ્રાણીઓ છે તે પણ હવે બહાર દેખાઈ રહ્યા છે. મગરો પણ રોડ પર જોવા મળી રહ્યા હતા, કારણ કે જે પાણી ઉપર આવી ગયું હતું અને એ પાણી ભરાવાના લીધે જે જળચર પ્રાણીઓ છે, મગર સહિતના તમામ પ્રાણીઓ તે હવે રોડ પર પણ દેખાવા લાગ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો અહીંયા જે મંદિર આવેલું છે વિશ્વામિત્રી નદીના કાંઠે, ત્યાં પણ મગર જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને તેને લઈને જ આ સપાટી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમામ Vadodara વાસીઓએ એક રાહતનો શ્વાસ લીધો છે અને આ પાણી સતત ઘટતા હવે આ સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઉપરવાસમાં જે થયું છે પાણી તેને લઈને પાણી ઓછું થઈ રહ્યું છે. જો ફરીથી વરસાદ ધમધમાટી બોલાવે તો વરસાદ ફરી એક વખત પાણી આવી શકે છે, પરંતુ જે પ્રકારે આ કાલાઘોડા બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો હતો સલામતીના ભાગરૂપે, તે પણ ફરીથી ગઈકાલે જ શરૂ કરી દેવામાં, સાથે મંગલ પાંડે બ્રિજ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ પરિસ્થિતિ Vadodara ની જે સર્જાઈ હતી, ભારે પૂર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. કેટલાક લોકો અસરગ્રસ્તો થયા હતા, લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, રાહત બચાવની પણ કામગીરી કરવામાં આવી હતી, રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા હતા અને જે પ્રકારે સતત આ પાણીનું જળસ્તર ઘટી રહ્યું છે અને હવે જે પ્રકારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, હવે ધીમે ધીમે Vadodara ની આ નદી કે વિશ્વામિત્રી નદી છે એ નદીમાંથી જળસ્તર ઓછું થઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદ બંધ છે, આજવા ડેમમાંથી જે બાસઠ દરવાજા બંધ કરી દેવામાં છે, પાણી જે છે એ છોડવામાં નથી આવતું, પરંતુ જો ઉપરવાસમાં વરસાદ પડશે તો ચોક્કસથી આજવાનું જે મેન્ટેન લેવલ છે મેન્ટેન કરવા માટે બસો અગિયાર ફૂટનું જે મેન્ટેન છે એ લેવલ કરવા માટે પાણી આવી શકે છે, પરંતુ અત્યારે હાલ કોઈ એવી પરિસ્થિતિ જણાતી નથી. એટલે Vadodara માટે એક સૌથી મોટા સમાચાર છે કે વિશ્વામિત્રી નદીનું જળસ્તર ધીમે ધીમે હાલ ઘટી રહ્યું છે ને ત્રેવીસ ફૂટ પર અત્યારે આ વિશ્વામિત્રી નદી વહી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.